શ્રી સુંદરકાંડ સર્ગ આડત્રીસ અને ઓગણચાલીસ. સીતાજીના વચનો સાંભળીને હનુમાનજીને સંતોષ થયો અને કહ્યું, હે માતા, તમારા વચનો તમારા જેવા જ પવિત્ર છે, પતિવ્રતા સ્ત્રીને શોભે તેવા છે. હે માતા, તમારો સઘળો વાર્તાલાપ જે રાવણ સાથે થયેલ હતો તે મેં સાંભળ્યો છે. હું રામને સઘળું જણાવીશ. તેમ છતાં આપણો અહીં મેળાપ થયો છે તેની કોઈ એંધાણી મને આપો. હનુમાનની વાત સાંભળીને સીતા ગદગદ કંઠે ધીમેથી બોલ્યા, હે હનુમાન, મારી એક ગુપ્ત વાત છે તે તને જણાવું છું. મને મળ્યાની ખાતરી કરાવવા તું રામને કહેજે કે સીતાજી એક ગુપ્ત વાત કહેવા લાગ્યા. ચિત્રકૂટ પર્વત પર આપણે નિવાસ કરતા હતા ત્યારે મંદાકિનીમાં સ્નાન કરીને રામ મારા ખોળામાં સૂતા હતા, ત્યારે અચાનક જ એક કાગડો આવીને મારા સ્તન પર ચાંચ મારવા લાગ્યો. મેં તેની ઉપર માટીનું ઢેફું ફેંક્યું, પણ કાગડો વારંવાર મારી પાસે આવી મારા સ્તનમાં માંસનું ભક્ષણ કરી સંતાઈ જતો હતો. તે સમયે મારું વસ્ત્ર સરી પડતા મેં તે સરખું કરતા રામ પડખું ફરી ગયા. કાગડાએ મને ઘણી ચાંચો મારી હતી. હું બેઠી થઈ એટલે કાગડો ફરીથી આવ્યો. આ રીતે તેને વારંવાર ચાંચો મારવાથી મારા સ્તન ઉપરથી લોહી ટપકવા માંડ્યું. તે રામ પર પડતા તેમણે મને પૂછ્યું, હે સીતા, તારા સ્તન પર આ ઊંડો ઘાવ કોણે કર્યો? કોણ એવો દુષ્ટ મરવાને તૈયાર થયો છે? તેવામાં તેમણે કાગડો જોયો. તેની ચાંચ તથા નખ મારા લોહી વડે તાજા ખરડાયેલા હતા. તે કાગડાને જોઈને રામે એક દર્ભની સળી લઈને તેના પર બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો અને અને સળી કાગડા તરફ ફેંકી. રામ સમજી ગયા હતા કે તે કાગડો સામાન્ય ન હતો, પણ ઇન્દ્રનો પુત્ર જયંત હતો. કાગડાએ અસ્ત્રને આવતું જોયું એટલે ભાગ્યો આડો અવળો. જ્યાં ગયો ત્યાંથી એને જાકારો મળ્યો. કોઈએ એનું રક્ષણ કર્યું નહીં. પછી તે ઇન્દ્ર પાસે ગયો. તેણે રામના અપરાધીને સંઘર્યો નહીં. છેવટે થાકીને તે રામના શરણે આવ્યો. રામે તેના ઉપર કૃપા કરી જીવતદાન આપ્યું અને કહ્યું કે મારું આ બ્રહ્માસ્ત્ર નિષ્ફળ તો નહીં જાય, માટે તું કહે કે કે તારા કયા અંગનો નાશ કરું? કાગડાએ વિનવણી કરતા તેની જમણી આંખનો વિનાશ કરી જયંતને જવા દીધો. હે હનુમાન, આ અમારી ગુપ્ત વાત જઈને તું રામને કહેજે અને કહેજે કે રામ, કાગડા જેવા પ્રાણી ઉપર મારા માટે થઈને તમે બ્રહ્માસ્ત્ર ચલાવ્યું, તો જેણે મને બળાત્કારે હરી છે તે રાવણ ઉપર તમે હજુ સુધી કોપાયમાન શા માટે થતા નથી? મારા હાથે તમારા જેવા સમર્થવાન સ્વામી હોવા છતાં અત્યારે હું નોંધારી થઈ ગઈ છું. તમે વારંવાર કહેતા કે દયા ધર્મનું મૂળ છે, તો મારા પર દયા કેમ કરતા નથી? તમે સમર્થવાન છો, તો રાક્ષસોનો નાશ કેમ કરતા નથી? રામને અગર મારા પર લાગણી હોય તો રાવણ પર બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કેમ કરતા નથી? બંને ભાઈ સમર્થવાન છે તો મને છોડાવવા હજી સુધી આવતા કેમ નથી? શું હજી મારે આકરી તાપણીમાં તપવાનું બાકી છે? શું હજી મારા પાપોનો ક્ષય થયો નહીં હોય? આટલું બોલતા સીતાજી રડી પડ્યા. ત્યારે હનુમાનજી બોલ્યા, હે માતા, તમે શાંત થાઓ અને રડવાનું બંધ કરો. જ્યાં સુધી બંને ભાઈઓને ખબર ન પડે કે તમે ક્યાં છો ત્યાં સુધી તેઓ ત્યાં સુધી તેઓ શું કરી શકવાના હતા? હવે હું અહીંથી સત્વરે પાછો જવા ઈચ્છું છું. તમારે કાંઈ સંદેશો આપવો હોય તો મને કહો. હે હનુમાન, તું જઈને રામને જણાવજે અને મારા વતી કુશળ પૂછજે અને પ્રણામ કરજે. વળી તેમની સાથે તેમની છાયા સમાન રહેતા મારા દિયર લક્ષ્મણને મારા વતી પ્રણામ કરજે. તેઓ રામને પિતા તુલ્ય અને મને માતા સમાન સમજે છે અને નિરંતર રામની સેવામાં તત્પર જ રહે છે. હે હનુમાન, હવે સઘળો આધાર તારા ઉપર છે. તું જલ્દીથી રામ પાસે જઈને મારી ભાળ આપ અને બંને ભાઈઓને ઉત્સાહિત કર અને ભારપૂર્વક જણાવજે કે હું તમારી એક માસ સુધી રાહ જોઈશ. માસ પૂરો થયે મને આપના દર્શન નહીં થાય તો મારા દર્શનની તમારે આશા રાખવી નહીં. માટે રાવણની નગરીમાં ફસાઈ ગયેલ તમારી પત્નીનો ઉદ્ધાર કરવા માટે વહેલા આવી જાઓ. પછી સીતાએ પોતાના વસ્ત્ર છેડે વસ્ત્રના છેડે ચૂડામણી બાંધીને રાખ્યો હતો તે છોડીને હનુમાનજીને આપીને કહ્યું કે મને મળ્યાની નિશાની રૂપે તું રામને આ ચૂડામણી આપજે. હનુમાને ચૂડામણી પોતાની હાથની આંગળીમાં પહેરી લીધો. અતિશય આનંદિત બનેલા હનુમાને સીતાને પ્રણામ કરી તેમની પ્રદક્ષિણા કરી ઊભા રહી હવે કઈ બાજુ જવું તેનો વિચાર કરવા લાગ્યા. સીતાજી બોલ્યા, હે હનુમાન, તું જલ્દીથી જઈને આ ચૂડામણી રામના હાથમાં આપજે એટલે એટલે તેઓ તરત જ સમજી જશે કે તું મને મળીને જ આવ્યો છે. તું આ કાર્યમાં બહુ ઉત્સાહ ધરાવે છે, માટે તું જાતે લંકામાં આવ્યો છે. આથી રામ કાર્યનો ભાર તારા ઉપર જ મૂકશે. માટે શું કરવું તેનો વિચાર તું અત્યારથી જ કરી લેજે. જરૂરી માહિતી મેળવી લે. આક્રમણ અને રાક્ષસોના રહેઠાણો પણ તું જોઈ લે. હવે મારા દુઃખનો ઉપાય જલ્દી આવે તેવું તું વિચારી લે. તું બહુ જ બુદ્ધિમાન વાનર છે. આથી હનુમાન બોલ્યો, હે દેવી, તમે હવે નિશ્ચિંત બનીને થોડા દિવસ અહીં રહો. અમારા રાજા સુગ્રીવે તમને પુનઃ પ્રાપ્ત કરવા રામની સાથે રહીને યુદ્ધ કરવાનો નિર્ણય કર્યો છે. તેણે અબજો કપીઓને ભેગા કર્યા છે. તે સહુને લઈને અહીં આવશે. રામ રાવણનો નાશ કરીને તમને અવધિ પૂરા થયા પહેલાં જ લઈ જશે. માટે હે માતા, ધીરજ ધરજો, ઉતાવળિયું પગલું ભરતા નહીં અને રામની રાહ જોજો. એ તમને છોડાવવા જરૂર આવશે.